તો હેલો મિત્રો, એકવાર ફરીથી તમારો ભાઈ નવો વિડીયો લઈને આવ્યા છો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ કે જે આ સ્ટુડિયોમાં ભાઈ ગીત ગાઈ રહ્યા છે તેમનો અવાજ same to same Rakesh Barot જેવો જ આવે છે મિત્રો, અને તેમનો ચહેરો પણ થોડો ઘણો રાકેશ બારોટને મળે છે મિત્રો. તો મિત્રો, આવા કલાકાર ઘણા બધા હોય છે અને મિત્રો, એકબીજાના અવાજ પણ કાઢી શકે છે. એમ જ મિત્રો, આ ભાઈએ પણ રાકેશ બારોટના જ અવાજમાં એક ગીત ગાયું છે. તો મિત્રો, તમને આ ગીત સંભળાવવાનું છું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરી દેજો અને સાંભળો આ ભાઈના અવાજમાં આ ગીત.
આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, એ ઝીણા એ ઝરમર વરહે મેઘ ગુલાબી, એ નહીં જવા દઉં ચાકરી રે, એ આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે.